રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. નમસ્કાર, હું છું ધ્રુવ રાસરા. મોરબી અપડેટના જે કહેવાય ને કે આ શોભાયાત્રા જે સંકલ્પ સિદ્ધ હનુમાનજીની શોભાયાત્રા છે એના આયોજકો આપણી સાથે જોડાઈ ગયેલા છે. એની સાથે આપણે થોડોક વાર્તાલાપ કરીએ. આની જે શોભાયાત્રા છે એ શોભાયાત્રાનું શેડ્યુલ શું છે?
આ SP રોડે અમારે દેવ ફાર્મની સામે છે, હનુમાન મંદિર બનાવેલું છે. ત્યાંથી રથયાત્રા નીકળી હતી, ત્યાંથી SP રોડના નાકા સુધી રામેશ્વર બંગલો છે, ત્યાંથી પાછા પાછા વળી ગયા હતા. અને આમાં ઘણા બધા રથની તૈયારી કરી છે. ઓછામાં ઓછા 15થી 20 રથ જેટલા છે. એમાં નોખા નોખા
બધા રથમાં કયા કયા ભગવાનને બિરાજમાન કરવામાં આવે છે એ જરા અમને જણાવો.
રામ, લક્ષ્મણ, જાનકી છે, ભરત, શત્રુઘ્ન છે, શંકર ભગવાન છે, અલગ નોખા નોખા ઘણા બધા છે.
ઘણા બધા રથો, એટલે રથોની સંખ્યા કુલ કેટલી છે?
20 જેટલી છે.
20 જેટલી રથોની સંખ્યા છે. આ રેલી સંદર્ભ, આ શોભાયાત્રા સંદર્ભે મહાપ્રસાદનું આયોજન કઈ રીતના છે, શું કહે છે?
આ શોભાયાત્રા અમારે 3 દિવસની શોભાયાત્રા છે અને ભવ્યથી ભવ્ય અમારું આયોજન છે. SP રોડના તમામ પરિવાર એના માટે મહાપ્રસાદનું આયોજન છે અને 4 દિવસનું અમારે મહાપ્રસાદનું આયોજન છે. રોજ રાત્રે રાસ ગરબાનું આયોજન છે. એક મહિનાથી અમારી તૈયારી ચાલુ છે. રંગોળીનું કામ ચાલુ છે, કોઈ રંગ રોગાનનું ચાલુ છે. તમે જોઈ રહ્યા છો રોડ ઉપર ધજાઓ, કોઈ લાગત બેનર માર્યા છે, હનુમાનજી દાદાના પોસ્ટર છે અને આશરે અમે 50થી 60 ભગવાન બનાવેલા છે, નાના મોટા. એમાં રામ, લક્ષ્મણ, જાનકી, ભારત માતા, કોઈ શબરી બને, કોઈ હનુમાનજી બને. અદ્ભુત દ્રશ્ય અમારું છે. તમે એને નિહાળી શકો છો એમ છો. આ SP રોડની માથે એક નજરાણું છે, મોરબીનું એક નજરાણું છે SP રોડ, કે જે રામ અમારી એક પહેલાં પણ અમારી જે અયોધ્યામાં જે રામ મંદિર બન્યું હતું એવી શોભાયાત્રા કરી. અયોધ્યામાં જે રામ મંદિર બન્યું હતું ત્યારે શોભાયાત્રા અમે એવી કાઢી હોય તો આજ મારા SP રોડ ઉપર હનુમાન દાદાનું મંદિર અમે બનાવેલું છે. તો એ શોભાયાત્રા એનાથી પણ ભવ્ય અમારી શોભાયાત્રા હોવી જોઈએ એવી અમારી આશા, એવી અમારી એવી છે. સંકલ્પ સિદ્ધ હનુમાન મહારાજ અમારા SP રોડનું અને મોરબીનું બધાનું કલ્યાણ કરે એવી જય હનુમાન.